એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું વિડીયો બ્લોગ બનાવું છું એનું કારણ છે કે હું જ્યારે વિડીયો બનાવું ત્યારે કા છત ઉપર હોય આ જગ્યાએ, કા બીજું છત છે ના હોય, આ જગ્યા હોય શાયદ ક્યારેક. અને અત્યારે હું અહીંયા છું મારા ઘરે જ તે. અને જે મંદિરે બનાવવું કે બહાર બનાવવું કે છત ઉપર બનાવવું, પણ મેં મારું ઘર હજી તમને નથી બતાવ્યું, દેખાડવું. હાલો મારું ઘર. અને આ મારા ઘરની ઉપર છતની ઉપર છે આ લોકેશન આવું. અહીંયા છે આપણે હનુમાન દાદાનું મંદિર. આ છે આપણું ઘર. તો ચાલો નીચે જઈએ. અત્યાર સુધી મેં બ્લોગ કે વિડીયો બનાવ્યા એ બધા છત ઉપર કા બહાર કા મંદિરે એમ બનાવ્યા છે. જાસૂદ, આપણા સંડાસ બાથરૂમ અને રસોડું, આ બે રૂમ છે. આ છે આપણા ઓતીમાં, આ છે રૂડદા. આ માડી છે આપણે કમસે કમ સો વર્ષ સુધી જીવ્યા. આપણું રૂમ, અમારા દાદા દાદી અને મારા ગઢાબા. અને આ છે અમારું બીજું રૂમ. આ છે મારું પરિવાર નાનકડું. અમારે એક અહીંયા છે ઘર અને એક બીજા ઘર છે, એ ઓલપા ઓલપાબાની બાજુ છે. તો તમને મારું ઘર કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે વિડીયો કરી પૂરો. તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને આવજો.